નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. મુફ્તિ સલમાનના વિવાદાસ્પદ નિવેદનનો મામલો સામે આવ્યો. મૌલાના મુફ્તિ સલમાન અઝહરીએ આપેલા ભાષણ અંગે વહેલી તકે કાનૂની કાર્યવાહીની માંગ વડોદરાના સંત જ્યોતિર્નાથે કરી. વિવાદ મામલે સંત જ્યોતિર્નાથ મહારાજનું નિવેદન સામે આવ્યું છે. મુફ્તિ સલમાનનું નિવેદન રાષ્ટ્રદ્રોહ છે તેમ જણાવી જ્યોતિર્નાથે આકરા પ્રહાર કર્યા. સનાતન ધર્મને હાનિ પહોંચાડતા નિવેદન સાંખી નહીં લેવાય તેમ જણાવ્યું. 29 તારીખનું નિવેદન છે તો ધરપકડ કરવામાં વિલંબ કેમ થયો જેવા અનેક સવાલો. આવા લોકો વારંવાર છૂટવા ન જોઈએ તેવી સંત જ્યોતિર્નાથે માંગ કરી. કાયદાના સકંજામાં લઈને કડક સજા કરવી જોઈએ. મુફ્તી સલમાન સામે અગાઉ પણ કોર્ટમાં કેસ પેન્ડિંગ હોવાનું જણાવ્યું. આ તમામ આક્ષેપો વડોદરાના સંત જ્યોતિર્નાથ મહારાજે કર્યા હતા.
જુનાગઢમાં 29 તારીખે શાળાની અંદર એક પ્રોગ્રામમાં મુફ્તી સલમાન જે રીતે બફાટ કર્યો અને જે રીતે સનાતન ધર્મને હાનિ પહોંચાડતા કે શાંતિ, દેશની શાંતિને હાનિ પહોંચાડતા વક્તવ્ય આપ્યા તે બદલ એટીએસે ઉગ્ર કાર્યવાહી કરી છે, આવકાર્ય છે. પણ જ્યારે 29 તારીખના બનાવની 5-5 તારીખ સુધી તમે રાહ જોઈ, તેની જગ્યાએ 29 તારીખના બનાવમાં તે જ દિવસે ત્યાં આગળ જુનાગઢમાં જભ્ભે કેમ ના થયા તે મોટો પ્રશ્ન. આવા લોકો આકાઓના આધારે, આકાઓમાં તો તમે જાણો જ છો કે અસદુદ્દીન ઓવૈસી કે અકબરુદ્દીન ઓવૈસીની પાર્ટીના લોકો દેશમાં જે પ્રમાણે રાષ્ટ્રદ્રોહી વાતો કરે છે, રાષ્ટ્રની કોમી શાંત એખલાસની વાતાવરણને દોહડીને કોમી વૈમનસ્યની વાતો કરે છે, તેની સામે કડક હાથે કાર્યવાહી થવી જોઈએ. આ પહેલાં પણ ચારેક વખત કેસ નોંધાયેલા છે. આવા લોકો જામીનના આધારે કે કોઈ બહાના હેઠળ છટકી જાય છે. આવાને ક્યાંય છટકવા ન દેવામાં આવે. હેટ ઓફ સ્પીચની એક સિસ્ટમ સુપ્રીમ કોર્ટમાં ચાલે છે કેસ, તો તમે પણ એમાં પણ અમે લોકો પાર્ટી તરીકે માગણી કરવાના છે કે આવા લોકોને ક્યાંય છોડવામાં ન આવે ને આવા 10-15 જણના લીધે સમગ્ર સમાજ બદનામ થાય છે કે સમગ્ર સમાજનું વાતાવરણ દોહડાય છે. આપણે જોયા છે વરવા પરિણામો, સરતંત્ર જુદા કરવાવાળા વાતો કરવાવાળાના લીધે કિશન ભરવાડ કે કિશન દરજી, ઉદયપુર હોય કે બોટાદ હોય, આવા કેસો બને છે અને તેની પાછળ પણ મૌલાનાઓનો હાથ હોય છે. ધર્માંતરણના બાબતોમાં કે લવ જેહાદની મેટરોમાં પણ આ લોકો હોય છે. એટલે આવા લોકોને ક્યાંય પણ ખરેખર રાષ્ટ્રદ્રોહનું કે દેશદ્રોહનું કામ કરે છે, છોડવા ના જોઈએ.